લાઈક, શેર ને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તમારો ભાઈ ભાઈ. हाँ
अरे करेंगे करेंगे, हौसला रखो भाई, हौसला
हाँ हाँ ना, हौसला तो ही मेरा भाई,
कर दो भाई, कर दो, जवान को आगे बढ़ा दो।
क्या बात।
जैसे ऐसे सताने लगे।
નમસ્કાર, જય માતાજી. જોઈ શકતા હશો અમારા બબલુભાઈ રોટલી કાઢી રહ્યા. કલ્પેશભાઈ મજા કલડા એ આવું બધું ના ખવડાવે, વ્યસન ના કરો રે. આ બાળો મારા અમારા બબલુભાઈ કેટલી સ્પીડથી કાઢે. હા, બબલુભાઈ શર્મા ગયા. અને અને આ બાળો અમારે પ્રેમભાઈ રોટલી શીખ્યા તો પ્રેમભાઈ મજા. બાળો પ્રેમભાઈ રોટલી ચેવી શીખી જાય.
રોટલી બહાર
એ એ કલ્પેશભાઈ અંદર પૂછતા જે કસ્ટમર બેઠા જોજી મારે બેઠા પણ ખાલી હું રોટલી હાલ ના જોઈને ખાલી હું માગાવતા નહીં.
हाय रामा प्यारी
બાળો મિત્રો, એ નહીં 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 નહીં, વ્યસન નહીં કરાય મિત્રો.
સિલ્વર ખાવી તો ખાલી મન કહેવાનું.
જિંદગીમાં આગળ વધવું હોય તો કદી વ્યસન નહીં કરવું. આ બાળો આ તો ચપાતી કાઢે. આ તો થોડો નવરો હતો, ગરાકી ઓછી હતી એટલે કીધું લાવો બ્લોગ બનાવી દઉં. તમે કહેતા જવાનભાઈ શું કામ કરે. બાળો તમારો ભાઈ આ ચપાતી આ કસ્ટમરને હાલવાની ચપાતી.
यो यो हनी सिंह।
આ વાળો અમાર બબલુભાઈ કુછ કુછ બોલના ચાહેંગે મેરી ચેનલ વિશે?
हाँ, लाइक और फॉलो सब्सक्राइब करो भाई, सपोर्ट करो, आगे बढ़ाओ।
બોલ યાર બોલ. thank you ભાઈ. हाँ
बंदा इधर नौकरी करता है,
हाँ, मेहनत कर रहा है बहुत यार, पर यार कोई सपोर्ट नहीं कर रहा है।
हम्म, बहुत मेहनत कर रहा है।
हाँ
अरे करेंगे करेंगे, हौसला रखो भाई, हौसला
हाँ हाँ ना, हौसला तो है मेरा भाई,
कर दो भाई, कर दो, जवान को आगे बढ़ा दो।
क्या बात है। Thank you thank you यार इतने बोलने के। देख सकते हो। अरे भाई कल्पेश भाई, कल्पेश भाई શું લઈને ગયા? કલ્પેશ વાળો મારે
दाल तड़का, पनीर की सब्जी, रोटी, ये टिपिया, ये ट्रे।
હા બાળો દાલ તડકા અને અમારે લઈને જો અહીં કાચ બહાર લગાવવાનું છે. બાળો બહાર કસ્ટમર બેઠા એટલે તમને બતાવી દઉં. બહાર યાર અમારે ફોન એલાઉડ નહીં. આ બાળો અમારે પીછેથી ભાઈ આ હાથ જા કરે સાળો વાળો અમાર ભરતભાઈ, વાળો અમાર ભરતભાઈ ખા બે ગયા પાછળ. આ કાચમાં થઈને બતાવું તમને બહારનો નજારો જોઈ શકતા હશો. બહાર તમે નજારો જોઈ શકતા હશો. આ અમારા ભરતભાઈ આવી ગયા. ભરતભાઈ મજા ખાઈ લીધું? ભરતભાઈ ખાઈ લીધું. ફ્રીજ પડી છે. અને અહીંયાથી બાળો મિત્રો કલ્પેશભાઈ શું કરો? બોલો તમારા ભાઈ હવે જાશે, હવે અંદર જશે.
ગાડી લેતા અમારે.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. આપણી ચેનલના વિડીયો પસંદ આવતા લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મા કાળી માં, જય ગોગા મહારાજ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય માતાજી. બાળા મિત્રો, તમારો ભાઈ આવી ગયો કમ્પ્લીટ હવે. તો મિત્રો, ચેનલ પર નવા લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો ભાઈ ભળો આવી ગયો.